ગુજરાત ઈલેક્ટ્રીસીટી બોર્ડની PGVCLમાં કેન્દ્ર સરકાર યોજનાના RDSS યોજના હેઠળ કૌભાંડ આચરવામાં આવ્યું. RDSS યોજના હેઠળ કેન્દ્ર સરકારે 1 લાખ કરોડ રૂપિયા ફાળવ્યા છે. ટ્રાન્સમિશન મજબૂત કરવાના નામે લૂંટનો કારોબાર ચલાવવામાં આવી રહ્યો છે. આ કામમાં કોન્ટ્રાક્ટના રેગ્યુલર ભાવો કરતાં 400 ગણા વધારો કરીને કોન્ટ્રાક્ટ અપાયો છે. 8 મીટરનો વીજ પોલ ઊભું કરવાનું કામ અગાઉ કોન્ટ્રાક્ટર 830 રૂપિયામાં કરતા હતા, જે 3864 રૂપિયામાં સોંપવામાં આવ્યું છે. 11 કેવી વાયર લગાવવાનું કામ જે અગાઉ 4518 રૂપિયે થતું હતું, તે હવે 32,239 રૂપિયામાં આપવામાં આવ્યું છે. પીજીવીસીએલની સાથે સાથે જીઈબીની અન્ય કંપનીઓમાં પણ આ પ્રમાણે ઊંચા ભાવે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા છે. વિજય ઇલેક્ટ્રિક અને અપાર કંપનીને પીજીવીસીએલે કોન્ટ્રાક્ટ આપ્યો છે. સમગ્ર મામલે ન્યાયિક તપાસ થવી જોઈએ અને આટલા ઊંચા ભાવે શા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો તેની પ્રજાને જાણ થવી જોઈએ.
GUJARAT ની અંદર ભાજપાનો ભયમુક્ત ભ્રષ્ટાચાર અને વિવિધ સરકારી નિગમોમાં જેમાં જનતાનું હિત સીધું સંકળાયેલું હોય તેવી સંસ્થાઓને પણ લૂંટનું સાધન બનાવી દેવામાં આવ્યું છે. ગુજરાત ઈલેક્ટ્રીસીટી બોર્ડ જીઈબીની પશ્ચિમ ગુજરાત વીજ કંપની PGVCLની અંદર તાજેતરમાં કેન્દ્ર સરકારની એક યોજનાના નામે Revamped Distribution Sector Scheme RDSS, આ યોજના હેઠળ સબ ટ્રાન્સમિશન અને ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક પ્રોજેક્ટ, જેને મજબૂતીના નામ ઉપર પ્રજાને ફાયદો થશે એવા રૂપાળા નામ આપીને કેન્દ્ર સરકારના કરોડો રૂપિયા, એટલે કે 5 વર્ષની અંદર 1 લાખ કરોડ રૂપિયાના નાણાકીય નામે GUJARATમાં PGVCL દ્વારા આમ તો ચારે ચાર ઝોનમાં થવાનું છે, એટલે કે પશ્ચિમ ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, એટલે કે PGVCL, MGVCL, UGVCL અને ડીજીવીસીએલ, આ ચારેય કંપનીઓ દ્વારા ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કને મજબૂત કરવાનું, ટ્રાન્સમિશન નેટવર્કને મજબૂત કરવાના નામે લૂંટનો કારોબાર શરૂ કરવામાં આવ્યો છે. જેની સત્તાવાર રીતે માહિતી જોઈએ તો તાજેતરમાં સરકાર દ્વારા આ કેન્દ્ર સરકારની સ્કીમના નામે સ્થાનિક કક્ષાએ જે નક્કી થયું એના મજૂરીના કામો, લેબર કામના જે કોન્ટ્રાક્ટ આપવાનો છે, રેગ્યુલર જે કામ અપાતા વર્કલોડ, એનાથી 4થી 5 ગણો, એટલે કે 400% ને 500%ના ભાવે આપવામાં આવ્યો છે. આ કામમાં 11 કેવીનો MVCC wire નાખવાનો, જે RDSS scheme અંતર્ગત બહારની કંપનીમાં આપવામાં આવેલ, અને આ કામ કોઈ અલગ નથી, પણ જે પહેલાં કરતા હતા કામ સ્થાનિક કોન્ટ્રાક્ટર, જે કોન્ટ્રાક્ટર જે કામ 830 રૂપિયામાં કરતા હતા 8 મીટરના સિમેન્ટના થાંભલા ઊભું કરવાનું, એ જ કામ આ નવા પદ્ધતિ પ્રમાણે, નવા કોન્ટ્રાક્ટ પ્રમાણે એક કંપની ખાનગી કોન્ટ્રાક્ટરના લાભાર્થે 450% ઊંચાના જવાબદારી, એટલે કે 3884 રૂપિયા પ્રતિ વીજ પોલ ઊભો કરવાનું એમને કામ સોંપવામાં આવ્યું. બીજી એક કંપનીને આ જ કામ જે 830 રૂપિયામાં કરવામાં આવતું હતું એ જ કામ 2209 રૂપિયામાં સોંપવામાં આવ્યું. 9થી 11 મીટરના લોખંડના થાંભલા ઊભું કરવાનું કામ જે 1300 રૂપિયામાં સ્થાનિક શ્રમિકો કરતા હતા, મજૂરો કરતા હતા, એની બદલે એ જ કામ ખાનગી કંપનીને 5896 રૂપિયામાં, એટલે કે 5900 રૂપિયા જેટલું, એટલે કે 400%ના ઊંચા ભાવથી સોંપવામાં આવ્યું. 13 મીટર ઊંચા થાંભલાના કામનું કામ પણ જે 400 રૂપિયામાં થતું તે 1600 રૂપિયામાં સોંપવામાં આવ્યું, 1535.94. અને એક કામ તો જે કામ 4500 રૂપિયામાં થતું, 11 કેવી 55ના એમવીસીસી વાયરને લગાવવાનો ભાવ 4518 રૂપિયા હતો, જે અત્યાર સુધી પીજીવીસીએલ કરાવતું હતું, એ જ કામ હવે ખાનગી કોન્ટ્રાક્ટરને મોટા પાયે કંપનીને આપીને 32,239 રૂપિયામાં. હું ફરી કહું છું, જે 4518 રૂપિયામાં પીજીવીસીએલ જે કામ સ્થાનિક માણસ આગળ કરાવતું હતું એ કામના હવે ભારત સરકારના નાણાંને GUJARAT સરકારના સામાન્ય નાગરિકોના નાણાં એ જ કામના 32,239, એટલે 800%ના ભાવે એ કામ આપવામાં આવી રહ્યું છે. આ લૂંટના કામમાં બહુ બધી રીતે બહુ બધા લોકો સંડોવાયેલા છે. જીઈબીની અંદર આખા દેશની અંદર જે 1 લાખ કરોડનું બજેટ આપવામાં આવ્યું એના ભાગરૂપે GUJARATમાં પણ આ કામ પેટે કરોડો રૂપિયા કંપનીને નિશ્ચિત કરીને નેટવર્ક ડિસ્ટ્રીબ્યુશન મજબૂત કરવાના નામ ઉપર કરોડો રૂપિયા જે ભાજપાના ચૂંટણી ફંડ આપે છે, નેતાઓની સાથે સાંઠગાંઠ કરે છે, એવી કંપનીને આપીને GUJARATના સ્થાનિક જે કામ કરે છે નાના નાના લોકો, તેની રોજગારી ઉપર પણ તરાપ મારવામાં આવી છે. ત્યારે આ પીજીવીસીએલના ભ્રષ્ટાચારની સાથે સાથે આ જ રીતે યુજીવીસીએલ, આ જ રીતે ડીજીવીસીએલ અને આ જ રીતે એમજીવીસીએલમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચારનો ખેલ ચાલી રહ્યો છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે આ RDSS scheme હેઠળના કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટરને કમાવી આપવા માટેના જે અધિકારીએ આખો ખેલ ગોઠવ્યો હોય, જે ભાજપાના પદાધિકારીએ ખેલ ગોઠવ્યો હોય, તેની સામે તાત્કાલિક તપાસ થાય. 800% ઊંચા ભાવે કામ આપવા પાછળના કોના ખેલ છે, કોનું કમિશન છે અને કેટલા ટકા કમિશન ભાજપાની તિજોરીમાં જમા થવાનું છે, આ બધાનો જવાબ એને GUJARATની જનતાને આપવો જોઈએ.